ઉચવાણ પ્રાથમિક શાળા ખાતે બરોડા તરાપો ફાઉન્ડેશન દ્વારા બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરાયું. દેવગઢ બારિયા તાલુકાના ઉચવાણ પ્રાથમિક શાળા ખાતે અભ્યાસ કરતા બાળકોને વડોદરાની તરાપો ફાઉન્ડેશનના સહયોગથી ઉચવાણ પ્રાથમિક શાળા ખાતે શૈક્ષણિક કીટોનું વિતરણ કરાયું. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી, જેમાં આવેલા મહેમાનો ભાવનાબેન, પરિતાબેન, લીનાબેન, સુધાબેન અને પ્રજ્ઞાબેનનું શાબ્દિક સ્વાગત બાદ ગુલદસ્તાથી શાળાની બહેનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. શાળાના બાળકોની આર્થિક અને શૈક્ષણિક અંગેની ઝાંખી શાળાના આચાર્ય દ્વારા કરવામાં આવી. ત્યારબાદ બાલવાટિકાથી લઈને ધોરણ આઠના બાળકોને નોટબુક, ફૂલસ્કેપ, ચોપડા, પેન, પેન્સિલ, સંચો, રબર અને ચોકલેટ તથા બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું. શાળામાં મોટાભાગના બાળકો શાળામાં હાજર રહ્યા હતા. દાતાશ્રીઓ અને બાળકો તથા શાળાઓનો સ્ટાફ ખૂબ આનંદિત થયા અને છેલ્લા ત્રણ દિવસથી ધાનપુર તાલુકાની આશરે દસ જેટલી શાળાઓમાં અને દેવગઢ બારિયા તાલુકાની ત્રણ શાળાઓમાં આવી રીતે શૈક્ષણિક કીટનું વિતરણ કરીને ધન્યતાનો અનુભવ વડોદરા તરાપો ફાઉન્ડેશનના તમામ સભ્યોમાં જોવા મળ્યો. છેલ્લે શાળાના આચાર્ય ધુડાભાઈ વણકર દ્વારા દાતાશ્રીઓનું સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.